નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડાના ટોરડા ગામ સુપ્રસિદ્ધ સ્વામિનારાયણ મંદિરમાં અન્નકૂટ મહોત્સવ યોજાયો છે. અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ટોરડા સ્વામિનારાયણ મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બેસતા વર્ષના દિવસે અન્નકૂટ મહોત્સવ યોજાયો. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
પવિત્ર સદગુરુ ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ, એમાં બિરાજમાન ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ, અમદાવાદ શ્રી નરનારાયણ દેવ ગાદી તાબાનું ભગવાન સ્વામિનારાયણનું મંદિર, એમાં બિરાજમાન ગોપાલલાલજી મહારાજ અને ગોપાળાનંદ સ્વામી એ આજે નૂતન વર્ષાભિનંદન તથા 2082 નૂતન વર્ષ આજે શુભારંભ છે. ભગવાનને સરસ શણગાર, નોટોના શણગાર છે અને 56 ભોગ અન્નકૂટ ઠાકોરજીને ધરાવવામાં આવે છે. એ અન્નકૂટની આરતી અને આજે પવિત્ર દિવસે, બેસતા વર્ષના દિવસે એ સર્વને સાલ મુબારક, નૂતન વર્ષાભિનંદન. આરોગ્ય સારું રહે, સમૃદ્ધિ અને આધિ વ્યાધિ ઉપાધિથી મુક્ત બની અને ભગવાનનો ભક્ત અને ખૂબ જીવનની અંદર સુખ શાંતિ મળે એવી આજના ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ગોપાળાનંદ સ્વામીના ચરણો પ્રાર્થના કરી અને સર્વેને સુખા કરે એવી ગોપાલલાલજી મહારાજના ચરણો પ્રાર્થના કરી સર્વેને સાલ મુબારક, નૂતન વર્ષાભિનંદન. જય સ્વામિનારાયણ.